ચેકઆઉટ કરવાનો ટાઈમ થઈ ગયો છે ને તોય હજુ આ લોકો હજુ રેડી થાય છે. મારી જેમ ગાડીમાં ખડકાઈને જઈ શકો છો. આબુમાં આયા ને guru shikhar ના આયા તો શું આબુ આયા ને શું જોયું? ચડવું તો છે જ, જે બી કઈ થાય પછી છેલ્લે ભલે હાફ ચડી જાય.
ટૂંકમાં સસ્તું મળશે.
પછી આપણે બે હામા હામી ઢીચક ઢીચક કરશું. ઠંડીની ઠરી બેસી ગઈ. બાપરે બાપ, આને બહુ જીવ જાય. હેલો મિત્રો, કેમ છો બધા? જય માતાજી, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અને ફેમિલી, આજે આપણે આબુમાં નાઇટ રોકાણા હતા ને એટલે આજનો દિવસ છે સેકન્ડ ડે, બીજો દિવસ. આપણે હવે આજે આબુમાં ફરવાનું છે અને અત્યારે સવાર સવારનું વેધર કેવું છે ને એ હું તમને બતાવું છું અહીંયા મારી પાછળ. ચેકઆઉટ કરવાનો ટાઈમ થઈ ગયો છે ને તોય હજુ આ લોકો હજુ રેડી થાય છે. હા, તો ફેમિલી, અમે આ રૂમ છે ને બુક કરાવેલો હતો અને બહુ આપણને ઓછા રેન્ટમાં મળી ગયો છે, હે ને? હા, વાગી ગયા છે અત્યારે 8:30. ચલો હવે જઈએ આપણે આગળ અને આબુ ફરીએ. હવે આ લોકો ફોટોશૂટ કરી રહ્યા હતા નીચે આવીને તરત ને બધી વસ્તુ મને પકડાઈ દીધી ત્યાં, જો હુડી ને પર્સ ને બધું. તો ફેમિલી, હવે અમે લોકો છે ને નાસ્તો પતાવીને નીકળી ગયા છીએ guru shikhar જવા માટે. અને અહીંયા જવા માટે અમે તો જે ગાડીમાં આવ્યા હતા ને એની જ ગાડી છે, પણ તમે અહીંયાથી કેબ બી બુક કરાવી શકો છો. અને પ્લસ જો અહીંયા હું તમને બતાવું, આવી રીતે ટુ વ્હીલર બી લઈ શકો છો. તમને વધારે મજા ટુ વ્હીલરમાં પણ આવશે. અને જો ગ્રુપ સાથે હોય અમારી જેમ, તો પછી તમે આવી રીતે અમારી જેમ ગાડીમાં ખડકાઈને જઈ શકો છો. કયામત સે કયામત તક મૂવી છે ને એ ત્યાં શૂટ થયેલું હતું, એટલે એને શૂટિંગ પોઈન્ટ કહે છે. અને રસ્તો જો સાયકલિંગ બી થઈ રહ્યું છે અહીંયા. રસ્તો આખે આખો છે ને ફેમિલી પહાડની અંદર બનેલો છે, એટલે વધારે મજા આવશે. તો મિત્રો, આબુની જાન એટલે કે guru shikhar આપણે પહોંચી ગયા છીએ અને બસ હવે પાર્કિંગ એરિયાથી જઈ રહ્યા છીએ આપણે બધા. અહીંયા થોડુંક અમને એ બી જોવા મળ્યું કે જો ટ્રેકિંગ કરીને તમારે જવું હોય ને તો તમને સારું એવું મસ્ત મજાનું હતું બધું. ગ્રુપ માટે 650 સુધીમાં જ પડી જતું હતું, પણ અમે વિચાર્યું કે એડવેન્ચર અમારે છે ને નેક્સ્ટ હજુ રિટર્ન થશું ને ત્યારે કરવાનું છે, એટલે ટ્રેકિંગ નહીં કરીએ. અને અહીંયાથી ઉપર જવામાં છે ને 350 સ્ટેપ ચડીને જવાનું છે આપણે, એટલે એક થોડીક કેપેસિટી બહારનું છે, પવન બહુ આવી રહ્યો છે ઠંડો ઠંડો.
કેમ કે બે ત્રણ જગ્યાએ ફરવાનું છે આવું.
જોઈએ છે, વિચારીએ શું કરીએ, બાકી જઈએ આગળ હવે. ચલો હા, અને આબુમાં આયા ને guru shikhar ના આયા તો શું આબુ આયા ને શું જોયું?
જઈએ, દર્શન કરવા તો જવું જ પડશે.
10 સ્ટેપ નથી ચડ્યા ને ત્યાં માર્કેટમાં ઉભા રહી ગયા. બોલો લો. એટલે ગર્લ્સને આવું જ હોય બધાને, ચડવું તો છે જ, જે બી કઈ થાય પછી છેલ્લે ભલે હાફ ચડી જાય. આ દેખો ફેમિલી, આબુની ફેમસ રબડી. વાહ વાહ. અહીંયા છે ને તમે જ્યાં જશો ને ત્યાં તમને રબડી તો જોવા મળશે જ, અને એનો ટેસ્ટ બી એટલો મસ્ત હોય છે, એટલે જરૂરથી એક વખત ટ્રાય કરજો. બધાએ બ્લેક સેમ વિચારી છે ભાઈ, મસ્ત લાગે છે, તમારા બી મસ્ત લાગે છે.
મારી
દેખો પગથિયા આપણે તમે ચડશો ને એની સાથે સાથે અહીંયા પૂરેપૂરું માર્કેટ છે. અભી સે સાંસ ફૂલને લગી, બાપરે. તો જે માર્કેટ છે ને એમાં તમે નીચેથી વસ્તુ લો ને તો ઠીક, બાકી ઉપર જઈને વસ્તુ ના લેતા, કારણ કે એક તો રિટર્નમાં આવતી વખતે એને પકડવી પડે ને એ બી થાય, અને સેકન્ડ ઉપર વધારે ભાવ હશે, નીચે તમને રિઝનેબલ ભાવમાં મળી રહેશે.
સસ્તું મળશે, સસ્તું મળશે,
એટલે એ એક વાત તમને કહેવાની હતી.
ટૂંકમાં સસ્તું મળશે.
હા, સસ્તું મળશે.
શું
અને છે ને શું લેવું છે? તલવાર લેવી છે, તલવાર. જો વળતા પછી આપણે બે હામા હામી ઢીચક ઢીચક કરશું.
લેશું આપણે મળતા ફાઇનલ. મને બહુ શોખ છે.
આને બહુ શોખ છે. અહીંયા દત્તાત્રેય મંદિરથી તમે જુઓ ને તો નીચે જો કંઈક આવું દેખાશે. જો કે બહુ નજીક જ છીએ, હજુ સુધી આપણે એટલું બધું કંઈ ચડ્યા નથી. અને હાલત ખરાબ થવા લાગી કારણ કે ઠંડી ફૂલ છે, બાપરે બાપ. અહીંયા દેખો, મારી તો ફૂલ હાલત ખરાબ થઈ ગઈ. કેટલા ટાઈમ પછી આવી રીતે આપણે ઉપર સ્ટેપ ચડ્યા છીએ, થાકી ગયા.
આ હવે અહીંયા જ રહેશે. ના આવું આવશું. હાલ ધીરે ધીરે.
કારણ કે વેધર એવું છે એટલા માટે બહુ જ ગરદી આવી ગઈ છે હો ભાઈ. મને અહીંયા શ્રી ગુરુ દત્ત છે, એની ચરણ પાદુકા છે.
અહીંયા જે મોટો જબરો ઘંટ છે, અંદર હોય છે પણ નથી અત્યારે. આ જો, આ ઘંટ 3 વખત તમે વગાડો ને તો એવું કહેવામાં આવે છે કે મનોકામના અહીંયા પૂરી થાય તમારી.
ત્રણ વખત.
3 વખત પતી ગયું, હવે જવા દો. ચલો, ઠંડીની ઠરી બેસી ગઈ. અરે અરે અરે, અને અહીંયા ફોટોશૂટ જ ચાલે છે નકરું. જો ફોટો પાડવો.
ઉતરી રહ્યા છીએ અને સાથે સાથે ચટપટ પાપડ અને ખટી મીઠી ઇમલી.
સાથે સાથે તમે છે ને આવી રીતે જો ચટપટ ખીચાનો પાપડ ને બધાની મજા બી માણી શકો છો. પણ હવે આપણે તો ઓલરેડી છે ને અત્યારે નાસ્તો કરીને જ ચડ્યા હતા.
મજા આવે. એટલો ફૂલ કરી લીધો છે ને,
મેગી જોઈને જીવ જાય, પણ છે ને ગઈકાલે આપણે એટલી બધી મેગી ખાઈ લીધી છે, એટલે આજે મેગીને બાય બાય, મેગી નહીં ખાઈએ ભાઈ, કંઈક નવું ટ્રાય કરશું.
બધા ઉતરી ગયા છે, અમે બે પાછળ રહી ગયા. આ બેન જાડા છે ને નીચે નતા ઉતરી શકતા,
આ ના હો, નીચે ઉતરવામાં તો ફેમિલી તમને ખબર છે કે ગાય ગા ઉતરી જે છે એ ચડવાનું જ છે.
એટલે હું લઈને નીચે ઉતરું છું.
ઉપર હાથ રાખે છે.
ફોટા આયા છે યાર, જોરદાર છે. બસ આપણે
ઘણા બધા સ્ટોલ અવેલેબલ છે ને એમાં મોસ્ટ ઓફલી ડેકોરેશન માટેની વસ્તુઓ છે અને હોમ ડેકોરેશન માટેની પણ બહુ બધી મસ્ત મસ્ત છે. હું પોસિબલ નથી કે તમને બધું જ બતાવી શકું. તમે અહીંયા આવો ને વિઝિટ કરો ને તો તમને વધારે મજા આવશે. આવું સૌથી વધારે મસ્ત આપણને છે ને
आपके लिए मैम अंदर तो घुमाओ।
દેખો, રબડી રબડી ને ઉકાળીને પછી આવી રીતે છે ને અહીંયા નકરી મલાઈ. બાપરે બાપ, આને બહુ જીવ જાય રબડીમાં.
મજા આવી ગઈ.
હા, રાતે ખાધી હતી. આપણે આયા ને ત્યારે પાર્કિંગ આખું ખાલી હતું ને અત્યારે જો ભરાવા માંડ્યું. અને હવે આપણે છે ને રિટર્ન થઈ રહ્યા છીએ અને હવે જવાનું છે અચલગઢ.